નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. આજે દેવપોઢી અગિયારસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ આન બાન શાન સાથે બસો પંદરમો શ્રી વિઠ્ઠલનાથજી વરઘોડો vadodara ના રાજમાર્ગ ઉપર નીકળ્યો. શ્રીમંત મહારાજા ગાયકવાડ દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી વિઠ્ઠલનાથજી મંદિર ખાતેથી આજે દેવપોઢી અગિયારસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ આન બાન શાન સાથે બસો પંદરમો શ્રી વિઠ્ઠલનાથજી વરઘોડો vadodara ના રાજમાર્ગ ઉપર નીકળ્યો. વર્ષોની પરંપરા મુજબ vadodara ના રાજવી પરિવાર દ્વારા ભગવાનની પૂજા અર્ચના કર્યા બાદ વરઘોડોને પ્રસ્થાન કરવામાં આવ્યો હતો. આ વખતે સોના ચાંદીના રથમાં બિરાજમાન શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો વરઘોડો vadodara ના રાજમાર્ગ ઉપર નીકળ્યો, જેમાં ભગવાન નગરચર્યાએ નીકળ્યા હતા. ઉપસ્થિત તમામ ભાવિક ભક્તોને દર્શન આપ્યા અને ભક્તો તેમના દર્શન કરી ધન્યતા તથા આશીર્વાદ મેળવ્યા છે. સોના ચાંદીનો રથ ઇંગ્લેન્ડમાં બનાવવામાં આવ્યો છે અને ગતરોજ તમામ તૈયારીઓને મંદિર પ્રશાસન દ્વારા પૂર્ણ કરવામાં આવી હતી. ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો માંડવી, લહેરીપુરા ન્યાય મંદિર, જુબેલીબાગ, રાવપુરા ટાવર, કોઠી ચાર રસ્તા થઈ આરાધના સિનેમા થઈને કીર્તિ મંદિરના કમ્પાઉન્ડમાં આવેલા કેદારેશ્વર મહાદેવ મંદિરમાં બપોરે પહોંચશે, જ્યાં શ્રી હરિ એટલે કે વિઠ્ઠલનાથજીની ભગવાન શ્રી હરિ એટલે કે કેદારેશ્વર મહાદેવ સાથે ભેટ કરશે. પૂજન અર્ચન કર્યા બાદ નિજ મંદિર ખાતે પ્રસ્થાન કરવામાં આવશે. આજે દેવપોઢી અગિયારસ દિવસે મોહરમ તાજિયાનો પણ પર્વ હોવાથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે વરઘોડાને પ્રસ્થાન કરવામાં આવ્યો હતો.